હેલો દોસ્તો, Europe જવાની ઈચ્છા છે પણ કયા વિઝા કેટેગરી સાચા છે એ સમજાતું નથી. Work Visa, Study Visa કે Schengen Visa, means કે વર્ક પરમિટ? આજના વિડીયોમાં હું તમને Europe વિઝા કેટેગરી 2025ની સંપૂર્ણ માહિતી આપીશ અને સાથે બતાવીશ કે કેવી રીતે શ્રી શક્તિ Immigration સુરત તમને જેન્યુન વિઝા પ્રોસેસમાં મદદ કરી શકે છે. હેલો ફ્રેન્ડ્સ, હું છું ચિરાગ, શ્રી શક્તિ Immigration સુરત, ગુજરાતથી. તો આજે આપણે વાત કરીશું, Europe આજે ઇન્ડિયન લોકો માટે એક મોટું ડેસ્ટિનેશન બની ગયું છે, કામ માટે, સ્ટડી માટે અને ત્યાં જઈને સેટલમેન્ટ થવા માટે. પણ વિઝા કેટેગરી સાચી પસંદ કરવી ખૂબ જ જરૂરી છે. તો ચાલો હવે જાણીએ Europe વિઝા કેટેગરી એક પછી એક પોઈન્ટ. હવે આપણે પોઈન્ટની વાત કરીશું તો એક નંબરના પોઈન્ટ પર આવે છે Schengen Visa, જેને કહેવાય છે સી ટાઈપ વિઝા, જેને આપણે લોકો કહીએ છીએ short term visa, short stay visa, seasonal work પરમિટની પણ આપણે વાત કરતા હોઈએ છીએ, જેની માન્યતા હોય છે 90 દિવસની ખાલી. જેમાં પર્પસની વાત કરીએ તો ટુરિઝમ આવી ગયું, બિઝનેસ માર્કેટિંગ આવી ગયું, ફેમિલી વિઝિટ આવી ગયું. કન્ટ્રીની વાત કરીએ તો Germany, France, Italy, Spain, check Republic, Slovakia, Slovenia, આવી બધી કન્ટ્રી તમને શોર્ટ ટાઈમના વિઝા પ્રોવાઈડ કરતી હોય છે. અને અહીં શ્રી શક્તિ Immigration સુરત તમને ડોક્યુમેન્ટ્સ અને ફાઇલિંગમાં પણ મદદ કરે છે. સેકન્ડ નંબરના પોઈન્ટ આવે છે નેશનલ વિઝા, જે કેટેગરીને કહેવાય છે ડી ટાઈપ કેટેગરી. પણ ઘણા લોકો એવું જાણતા હોય છે કે ડી ટાઈપ કેટેગરી એટલે શું, કે ડી ટાઈપ કેટેગરી વિશે જ એ લોકોને નથી ખબર. ડી ટાઈપ એટલે કે ઇન્ડિયન લોકોનો માઇન્ડસેટ એવું હોય છે કે ડી ટાઈપ એટલે કે ડુપ્લિકેટ વિઝા. ના, એવું નથી દોસ્તો. Europe કન્ટ્રીમાં ડી ટાઈપ વિઝા કેટેગરી આવે, જે લોંગ સ્ટે માટે અને વર્ક પરમિટ માટે પ્રોવાઈડ કરવામાં આવે છે, જેનો સમયગાળો હોય છે 90 દિવસથી વધુના સમયમાં તમે જો વિઝા લેવા માંગતા હો તો તમારે ડી ટાઈપ કેટેગરી પાસ કરવી પડે છે, જેનો પર્પઝ હોય છે વર્ક, સ્ટડી, ફેમિલીમાં તમારે ત્યાં સેટ થવું છે. જેમાં ઉદાહરણ તરીકે ચેક રિપબ્લિક કન્ટ્રીમાં અત્યારે આપણી પાસે સારામાં સારી જોબ વેકેન્સી આવેલી છે. જર્મનીમાં તમારે માસ્ટર સ્ટડી કરવા માટે જવું હોય તો આ વિઝાથી તમે ડાયરેક્ટ રેસિડન્સ પરમિટ પણ મળે છે તમને. ત્રણ નંબર પર છે Work Visa, work permit. Europe જવા માટે સૌથી વધુ ડિમાન્ડ તો કે જોબની વાત કરીએ તો general worker, warehouse, store keeper, restaurant, skill job, unskill job, આ બધી જ જોબ તમારે વર્ક વિઝા ડિપાર્ટમેન્ટમાં આવી જાય છે. જેમાં કન્ટ્રીની વાત કરીએ તો સ્લોવાકિયા, ચેક રિપબ્લિક, લિથુઆનિયા, પોલેન્ડ, જર્મની, આવી બધી કન્ટ્રીઝ તમને work visa, work permit provide કરતી હોય છે. જેમાં સેલેરીની વાત કરીએ તો લોમાં લો કેટેગરીમાં પણ સેલેરી તમને 800થી 1000 યુરો અને હાઈમાં હાઈ તમને 2500 યુરો સેલેરી મળતી હોય છે. Accommodation plus overtime plus insurance, આ બધું જ તમને તમારી એમ્પ્લોયર કંપની તમને બધું પ્રોવાઈડ કરતી હોય છે. અને જેન્યુન Work Visa માટે તમે શ્રી શક્તિ Immigration સુરત તો છે જ તે તમારો ટ્રસ્ટેડ પાર્ટનર. હવે ચાર નંબરની કેટેગરી પર આવે છે સ્ટુડન્ટ વિઝા, તો જર્મનીમાં તમારે ફ્રી ટ્યુશન હોય છે. ફ્રાન્સ, ઇટલી, લિથુઆનિયા, જેમાં પાર્ટ ટાઈમ જોબ અલાઉડ હોય છે. પાથવે સ્ટડી, Work Visa અને પીઆર સુધીનો રસ્તો ખુલે છે. હવે 5 નંબરની કેટેગરીની વાત કરીએ તો ફેમિલી યુનિફિકેશન વિઝાની વાત છે, જેમાં ઓલરેડી તમે લોકો ત્યાં યુરોપમાં Work Visa પર કે પીઆર પર હો તો તમારો સ્પાઉસ પ્લસ ચિલ્ડ્રનને તમારી સાથે જોઈન કરી શકે છે અને ડિપેન્ડન્ટને પણ લીગલ રાઇટ્સ મળે છે. 6 નંબર પર છે બિઝનેસ અને ઇન્વેસ્ટર વિઝા. પોર્ટુગલ, સ્પેન, ગ્રીસ, જે ગોલ્ડન વિઝા ઓપોર્ચ્યુનિટી આપે છે. ઇન્વેસ્ટમેન્ટ દ્વારા રેસિડેન્સી અને સિટીઝનશીપ સુધીનો માર્ગ એમાં ખુલે છે. હવે 7 નંબરની કેટેગરીની વાત કરીએ તો EU Blue Card and PR. Skilled વર્કર્સમાં વાત કરીએ તો IT, engineering અને હેલ્થકેર જે કેટેગરીમાં લોકો કામ કરતા હોય છે એમને બ્લુ કાર્ડ મળે છે, જે પીઆર માટે 5 વર્ષમાં સ્ટે થઈ જાય છે, પીઆર માટે એલિજિબલ થઈ જાય છે અને 7થી 8 વર્ષ પછી એ લોકો ત્યાં સિટીઝનશીપ માટે એપ્લાય કરી શકે છે. તો મિત્રો, આ હતા Europe વિઝા કેટેગરી 2025. જો તમે પણ યુરોપમાં Work Visa, Study Visa કે ફેમિલી વિઝા માટે એપ્લાય કરવા માંગો છો તો કન્ફ્યુઝ ના થાઓ. શ્રી શક્તિ Immigration, સુરત, ગુજરાત છે તમારો ટ્રસ્ટેડ પાર્ટનર.